દર્શક મિત્રો, સેવા સદન તંત્રની કામગીરી દિવસે ને દિવસે ખાડે જઈ રહી છે. દબાણ હટાવ્યા બાદ તેના કાટમાળ ઉઠાવવાથી માંડીને મચ્છરોના ઉપદ્રવ અને શહેરની ગંદકીથી માંડીને તમામ બાબતોએ તેમની કામગીરી પર પ્રશ્નાર્થ ઊભા થઈ રહ્યા છે. ત્યારે જે સ્ટુડિયોમાં આપણી સાથે વાતચીત કરવા માટે વડોદરા મહાનગર સેવા સદનના વિપક્ષના નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવ, જેમને આપણે વાલથી ચંદ્રકાંત ભથ્થુ તરીકે ઓળખીએ છીએ, તે ઉપસ્થિત છે. નમસ્કાર સાહેબ, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે.
નમસ્કાર.
ચંદ્રકાંતભાઈ, 29 એપ્રિલે ઇલોરા પાર્ક વિસ્તારમાં એક શર્મનાક ઘટના બની. કહીએ તો લોકશાહીનું ખૂન થયું. સેવા સદન તંત્રના દબાણ શાખાના અધિકારીઓ અને કર્મચારીઓએ સ્થાનિક રહીશો પર હુમલો કર્યો. એક મીડિયાકર્મીને પણ બે લાફા ઝીકી દેવામાં આવ્યા. આ સમગ્ર ઘટનાને તમે કઈ રીતે મૂલવો છો?
પહેલી તો તમારા આ જે ઘટના છે એના સંદર્ભમાં હું આપને કહી દઉં કે આ ગેરવ્યાજબી છે. મારવાનો અધિકાર કોઈને પણ સંવિધાનમાં બી નથી આપ્યો અને એમ કોઈ કોઈને મારી નહીં શકે, ઇવન દો પોલીસ ખાતું પણ કોઈને મારી નહીં શકે. તમે ટોર્ચરિંગ કરી શકો એવી રિમાન્ડ લીધા પછી, એના પહેલાં નહીં. મારી મિલકત લૂંટાતી હોય અથવા મારા પતિને કોઈ મારતું હોય તો સ્વાભાવિકપણે મહિલા જાય અને જે રીતે આક્રમણ કર્યું છે અને જે રીતે સળિયા મારતા બતાડ્યા છે, ફ્રેક્ચર થયો છે, એ રીતે કોર્પોરેશનના કર્મચારી ઉપર તો કેસ થવો જોઈએ અને એ બી ટેમ્પરરી છે. પણ જે વ્યક્તિ એમને લઈને ગયો તોડફોડ કરવા માટે અને જે બીના બની અને પોલીસ મૂક પક્ષ બનીને ત્યાં જોતી રહી, એમના ઉપર કેસ થવો જોઈએ, એમના ઉપર સસ્પેન્ડ, એમને પણ સસ્પેન્ડ થવી જોઈએ. કારણ કે પોલીસનું કામ છે લોકોને રક્ષણ આપવાનું, કોઈ પણ જગ્યા ધમાલ થતી હોય ને રોકવાનું, શાંતિ જાળવવાની એમનું પ્રથમ કર્તવ્ય બને છે. એમને શાંતિ જાળવી નહીં. પોલીસ ડિપાર્ટમેન્ટ કોર્પોરેશનનો હાથો બની ઊભી રહી અને એ લોકો મારતા રહ્યા. એ લોકો એક દિવસમાં છૂટી જાય કઈ રીતે, એ પણ કાયદામાં પોલીસ ખાતાએ નબળો કેસ કર્યો છે, માટે એક જ દિવસમાં છૂટી ગયો. નહીં તો ફ્રેક્ચર થયેલો માણસ 3 4 4 4 5 5 દિવસ સુધી છૂટતા નથી. આ કઈ રીતે છૂટી ગયા? એટલે એક તો કેસ નબળો કર્યો છે, મારામારી માર્યા છે એ ગેરકાયદેસર છે, પોલીસ તંત્ર ઉપર બી કેસ થવો જોઈએ એવું મારું સ્પષ્ટ માનવું છે. અને કોર્પોરેશન ઉપર મારો આક્ષેપ છે કે આ લોકો માલે તુજારો માટે કામ કરી રહ્યા છે, એ સ્પષ્ટ આ શહેરની અંદર દેખાઈ રહ્યું છે.
સાહેબ, તમે જે વાત કરી કે માલેતુજારો માટેની સરકાર છે, એવી ફરિયાદ શહેરના ઘણા વિસ્તારોમાં ઉઠી રહી છે. ઇલોરા પાર્કમાં પણ સ્થાનિક રહીશોની એ જ વાત હતી કે અમુક ઇમારતો તોડવામાં આવે છે, અમુક ઇમારત નથી તોડવામાં આવતી. ફતેગંજ વિસ્તારમાં પણ એક ઇમારત આ પ્રકારની ચર્ચામાં છે, એના વિશે સર થોડી વાત કરશો?
ફતેગંજની બિલ્ડિંગ અમારા કોંગ્રેસના કાર્યકર્તા ભરૂચમાં રહેતા, શું નામ એમનું? હા, મોહમ્મદ ફાંસીવાલાની બિલ્ડિંગ છે. હું ત્યાં ગયો હતો, મેં જો જગ્યા રોકી. પહેલી વાત તો હું તમને બહુ સ્પષ્ટ રીતે સમજાવી દઉં કે કોઈ પણ જૂનું શહેર હોય એ શહેર હેરિટેજ બિલ્ડિંગ ગણાય. કોઈ પણ જૂના શહેરની અંદર આખા હિન્દુસ્તાનમાં કોઈ તોડતું નથી. અત્યાર સુધી જે બિલ્ડિંગો જો વેપાર કરતા હતા, શું એ ગેરકાયદેસર છે? 150 150 વર્ષ, 100 100 વર્ષ જૂની બિલ્ડિંગો જેમને નગરપાલિકાથી પણ પહેલાં મહારાજાના સમયમાં પાસ કરાયેલી બિલ્ડિંગો હશે, એને તમે ગેરકાયદેસર ગણી કઈ રીતે શકો? બીજી વસ્તુ, તમે રોડ લાઇન નાખી તો રોડ લાઇન નાખતા પહેલાં નગરજનોને પૂછવું પડે કે અહીંયા રોડ લાઇન નાખવી છે કે નથી નાખવી, કારણ કે તો જૂનું શહેર છે. તોય છતાં કોઈ બી રોડ લાઇનની ઇમ્પ્લિમેન્ટ જો તમે 3 વર્ષ સુધી નહીં કરો તો ઓટોમેટિક કેન્સલ થઈ જાય. એને ફરીથી જાહેરાત કરવી પડે, નગરજનોના વાંધા સૂચનો મંગાવવા પડે, એનો કાયદેસર કેસ ચાલે. એમાંથી જો 30% લોકો ના પાડે તો એ રોડ લાઇન શક્ય નથી. આ 30 30 40 40 વર્ષ જૂની પડેલી રોડ લાઈનો રોડ લાઇન છે એમ કરીને તોડી નાખી અને નગરજનોમાંથી અમે તો સામે પડ્યા છે, પણ કોઈ બોલ્યું નહીં. અને એમણે તો પોલ એન્ડ બોર્ડ બી કર્યું છે. એ લોકો અમારી પાસે દરખાસ્ત લઈને આવ્યા તો ભલે જ ભારતીય જનતા પાર્ટીના સદા સભાસદો આંગળી ઊંચી કરવા માટે સર્જાયેલા હોય, વડોદરા શહેરના નગરજનોના હિતમાં ના હોય. રોડ લાઇન પહોળી થવાથી અમુક લોકોને ફાયદો થતો હશે, પણ સવાલ એ છે કે જેની મિલકત જાય છે એ મિલકતનું વળતર મળવું જોઈએ. એને સરકારે નિયત કરેલું અને સુપ્રીમ કોર્ટે નિયત કરેલું કે ભાઈ કોઈ પણ મિલકત જો જતી હોય તો એની બજાર કિંમતના ડબલ ભાવ શહેરમાં આપવા અને ગામડાઓમાં જંત્રીના 4 ભાવ આપવા. એવું કોઈ પ્રોસિજર કર્યું નથી અને સીધી બિલ્ડિંગો તોડી નાખી છે. ડિક્ટેટરશીપના દર્શન કરાયા છે આ લોકો. અને આજે બી તલાવની પાસે ઝૂંપડપટ્ટી તોડે છે અને કહેશે બ્યુટિફિકેશન કરવું છે. તો હું એમને પૂછવા માગું છું કે સુસાગર તલાવ પાસે જે બિલ્ડિંગો છે બધી એ તોડશો? સિદ્ધનાથ તલાવની પાસે બિલ્ડિંગ છે એ તોડશો? તમે અમુક ચોક્કસ ઝોપડપટ્ટીને ખાલી કરાવી ત્યાં વસેલી સોસાયટીઓને માલે તુજારોને સારા રૂપિયા મળે, ઉપલબ્ધ થાય, એમની સોસાયટી વેચાય, એના માટેનો આ ધંધો છે. બીજો કશું મને દેખાતું નથી.
સાહેબ, સેવાસદન તંત્ર અત્યારે શહેરના બ્યુટિફિકેશનના નામે ઠેર ઠેર દબાણો તોડી રહ્યું છે અને પછી જે કાટમાળ છે એ સ્થળ પર જ છોડી દેવામાં આવે છે અને એને કારણે આખું શહેર જાણે ખંડેરનું શહેર હોય એમ લાગી રહ્યું છે.
તો સર, એ જણાવશો કે આજે કાટમાળ પડે છે દબાણ તોડ્યા પછી, એ કાટમાળ ઉઠાવવાની જવાબદારી કોની હોય છે? જેના દબાણો તૂટ્યા છે એની કે પછી સેવા સદન તંત્રની?
પહેલાં તો તોડાય નહીં, અને બીજું તોડ્યું તો એ તમામ જવાબદારી કોર્પોરેશનની બને છે, અને કોર્પોરેશન આ કામ નથી કરતું, એના લીધે લોકો બીમાર બી પડે છે, કારણ કે ડસ્ટ ઉડે છે, બીમાર બી પડે છે, લોકો હેરાન બી થાય છે, એક્સિડન્ટ બી થાય છે, અને જે કોર્પોરેશન પોતાની જવાબદારી અદા નથી કરતું એ નગ્ન સત્ય રોડ પર દેખાય છે. એટલે જેની જવાબદારી છે સ્વીકારવાની નથી. ખરેખર કોર્પોરેશનની જવાબદારી શું છે? લોકોને ટાઈમસર પાણી મળે, શુદ્ધ પાણી મળે, ડ્રેનેજો બરાબર ચાલતી હોવી જોઈએ, રોડ પર ખાડા નહીં હોવા જોઈએ, સ્ટ્રીટ લાઇટ બરાબર ચાલતી હોવી જોઈએ, જે વસ્તુ જે મૂળભૂત સુવિધા છે, આરોગ્ય બરાબર ચાલવું જોઈએ, મચ્છરોનો ઉપદ્રવ થવો નહીં જોઈએ. 300 કિલોમીટર વરસાદી ગટરની અંદર ડ્રેનેજનું પાણી છોડી દીધું છે. રૂપારેલ કાંસ, મસિયા કાંસ, ભૂકી કાંસ અને વિશ્વામિત્રી તમામની અંદર ડ્રેનેજનું પાણી વહે છે. જે મૂળભૂત સુવિધા લોકોને સ્વચ્છ હવા મળે, મચ્છરોનો ત્રાસ ના હોય, ગંદકી ના હોય, રોડ પર ગાયો ના રખડતી હોય, કૂતરા પાછળ દોડતા ના હોય, એ મૂળભૂત સુવિધા કરવાની જગા પર સ્માર્ટ સિટીને નામે માલે તુજારોને માલદાર કરવા નીકળ્યા છે આ લોકો, અને કોઈની વાત સાંભળતા નથી, કારણ કે સરકારનો એમના ઉપર ચાર હાથ છે એવું દર્શાઈ રહ્યું છે. મંદિરો તૂટે, બધું તૂટતું જ જાય છે.
સર, તમે સ્વચ્છ મૂળભૂત જરૂરિયાતોની વાત કરી, સ્વચ્છ પાણીની વાત કરી, ત્યારે હમણાં જ ભીમપુરા ગામ પાસે કેનાલમાં જે 75 MLDનો પંપ મૂકવામાં આવ્યો ત્યાં કંઈક માછલી મરી ગઈ એવી કંઈક ઘટના બની. સર, એ ઘટના વિશે થોડી વાત કરશો આપ?
હું આપને બે વસ્તુ કહું. એક તો અત્યાર સુધીમાં પાણીનો સ્ત્રોત શહેરમાં વધારે મળે એની કોઈ વ્યવસ્થા નહીં કરી. આ અહીંયા પર કઈ ગામ આપણું ભીમપુરા, એની પાસે એક પાણીને બેર પેલી બેર બનાવીને 75 MLD સરકાર પાસેથી પાણી માંગ્યું. 75 MLDની જગ્યાએ 37.5 MLD પાણી આપ્યું, હમણાં થોડુંક વધારે આપ્યું. સરકાર એવી મૂર્ખી છે કે મહીસાગરની કાંઠે જ્યાંથી પાણીના સ્ત્રોત લોકોને પીવા માટેનું આપણે ઉપલબ્ધ કરાવીએ છીએ તે જગ્યા ઉપર એક કેમિકલ ઝોન જાહેર કર્યું. હવે કેમિકલ ઝોન જાહેર કરો તમે તો એની દશા શું થાય? અને એ જ દશાના લીધે આ ભીમપુરાની પાસે આગળ કેમિકલ ઝોન છે, એ કેમિકલનું પાણી છોડ્યું હશે એટલે માછલીઓ મરી ગઈ. આમ માછલીઓ કોઈ દિવસ પાણીમાં મરે નહીં, આ કેમિકલ ઝોનના લીધે મરી ગઈ. એ જ બિયરની અંદર આવી, એ જ માછલીઓ ત્યાં પડી રહી હજારોની સંખ્યામાં, અને એમાંથી જ પાણી આવતું રહ્યું. એનો મતલબ એ છે કે જે લોકો માંસાહારી નથી અથવા પાલન કરે છે, શાકાહારી જે લોકો છે, એમને આ પાણી પીધું હશે તો એમનો ધર્મ ભ્રષ્ટ નહીં થયું? હું આપને પૂછવા માગું છું, આ વડોદરા શહેરના નગરજનોને પૂછવા માગું છું કે આ કેવી વ્યવસ્થા આપણી કે જે આપણે અંધારામાં રહીએ છીએ, આપણને મરેલા માછલીઓનું અંદરથી આવેલું પાણી પીવડાવે, ત્યાં કોઈ જોવા ના જાય અને પાણી પીવા લાયક છે એવા નિવેદનો કરે. અરે પાણી પીવા લાયક છે તો અમે સમજીએ છીએ, પણ જે જગ્યાથી પાણી આવ્યું અને જ્યાં માછલીઓની વચ્ચેથી પાણી આવ્યું એ ધર્મ ભ્રષ્ટ કરનારું પાણી હતું કે નહીં હતું એ હું આપને પૂછવા માગું છું. એટલે કોઈ જગ્યાએ કશુંને અંધેર નગરી ટકેસેર ભાજા અને ટકેસેર ખાજા એવું શાસન ચાલી રહ્યું છે કે મૂર્ખાઓને સત્તા સોંપી છે અને મૂર્ખાઓ સત્તાને લીધે આ વડોદરા શહેરનું સત્યાનાશ કરી રહી છે એવું સ્પષ્ટ દેખાઈ રહ્યું છે.
ચંદ્રકાંતભાઈ, પર્યાવરણને લગતી જ બીજી એક બાબત છે કે અલકાપુરી વિસ્તારમાં આરસી દત્ત રોડ પર હારબંધ બધા વૃક્ષો આવેલા છે અને એમાં ઘણા બધા વડ પણ છે. હવે અત્યારે ત્યાં રોડ વાઇડનિંગની કામગીરી ચાલી રહી છે, દિવાલો તો ખસેડી જ નાખી છે અને એવું સંભળાય છે કે વૃક્ષો પણ ખસેડવાના છે અને એ વૃક્ષો પર એક અંદાજ પ્રમાણે 40,000થી વધુ રોઝ રિંગ પેરાકિટ્સ, જેને આપણે સાવ સાદી ભાષામાં પોપટ કહીએ, એ પક્ષીઓ વસે છે. તો એ આખી જીવસૃષ્ટિને આ લોકો કઈ રીતે સ્થાનાંતરિત કરશે?
પહેલી વાત તો મેં આપને એક જ સેન્ટેન્સમાં કીધું કે આ હેરિટેજ છે, હેરિટેજને તોડાય નહીં, કારણ કે સરકારના કાયદા સખત છે. તેમ છતાં નજરબાગ તોડી નાખ્યું, મહારાજાની કમ્પાઉન્ડ વોલ તોડી નાખી, અત્યારે મહારાજાનું પેલું મેઇન દરવાજો છે એ એને ખસેડવાની વાત છે. જો કે એ ના ખસેડાય તો આ વડ જેની અંદર પક્ષીઓ સવાર થાય અને એની અવાજો સાંભળે અને એક નવું વાતાવરણ પેદા થાય એવા હેરિટેજને તોડવા માટે આ વડોદરા શહેરના નગરજનોએ વિરોધ કરવો જોઈએ કે આવી કોઈ કામગીરી નહીં કરો જેથી કુદરતની જે પંછીઓ છે એને ડિસ્ટર્બ થાય. મારું માનવું છે કે વડોદરા શહેરમાં ચૂંટાયેલો પ્રતિનિધિ સત્તામાં બેસીને ફક્ત આંગળી ઊંચી કરવા માટે થયેલો છે. અમે લોકો વિરોધ કરીએ છીએ પણ શહેરના હિતમાં વિરોધ કરીએ છીએ, કોઈ અમારો અંગત સ્વાર્થ તો છે નહીં, પણ અમે સાચા માટે વિરોધ કરીએ છીએ. તમે ચૂંટાયા છો, જેવી પાર્ટીમાંથી ચૂંટાયા છો એની કોઈ પરવા નથી, એને તમે વળગી રહો, પણ વડોદરા શહેરનું અહિત થતું હોય તો તમારે તમારી પાર્ટીમાં બોલવું જોઈએ, કારણ કે આ શહેરમાં આપણે વસીએ છીએ, લોકો આપણને સવાલ કરે છે અને વખત જતાં આ શહેરના લોકો તમારો પર આંગળી ચીરશે. માટે તમે અત્યારે જે સમય છે એ સમયની અંદર જાગો અને વડોદરા શહેરને બચાવો એવી તમારા ટીવી માધ્યમથી હું લોકોને આહવાન કરું છું.
ચંદ્રકાંતભાઈ, 2 દિવસ પહેલા અમારા સ્ટુડિયોમાં આરએસપીના નેતા શ્રી રાજેશ આયરેએ એવો આક્ષેપ કર્યો હતો કે શહેરમાં જે અત્યારે દબાણો તોડવાની જે કામગીરી ચાલી રહી છે એમાં મ્યુનિસિપલ કમિશનર સાહેબ અને મેયર સાહેબ તોડબાજનો કામ કરી રહ્યા છે, તોડપાણીનો ધંધો ચાલી રહ્યો છે, ચોક્કસ ઇમારત તોડવા માટે ચોક્કસ રકમ લેવામાં આવી રહી છે.
અને એમણે તો એવો પણ દાવો કર્યો કે તમે જે સ્તરે કહો એ સ્તરે હાજર રહીને તે પુરાવા આપવા પણ તૈયાર છે. તમને આ આક્ષેપમાં કેટલી શક્યતા લાગી રહી છે?
100% સત્ય છે, કારણ કે અમુક ટકાની અમુક લોકોની 40% જમીન કાપવી, અમુક લોકોનો નાળિયેર રસ્તા હોય અને પાછળ એમની જગા હોય તો 18 મીટરનો કરી દેવો, આ બધી જ વસ્તુ તમે વડોદરા શહેરમાં જ્યાં આંગળી મૂકશો ત્યાં કંઈક ને કંઈક જોવા તમને મળશે. નહીં તો મેં નહીં કીધું કે માલે તુજારો માટે કામ કરે છે એવું લાગે છે, દેખાઈ આવે છે. એનું સેન્ટેન્સ જુદું ટાઈપનું છે, મારું સેન્ટેન્સ જુદું ટાઈપનું છે, પણ છેલ્લે છે તો એ જ કે માલે તુજારોને ફાયદો કરવા માટે થઈ રહ્યું છે. એટલે શહેરના હિતમાં અને શહેરને બચાવવા માટે અને હેરિટેજ શહેરને સર સયાજીરાવ ગાયકવાડ એટલે વિશ્વની અંદર દુનિયા એટલે હિન્દુસ્તાનમાં બીજા નંબરના રાજા હતા. એમને જે કંઈ પોતાનું જે આપ્યું છે એ 100-200 વર્ષ જ્યારે કશું નહોતું ત્યારે ગ્રેવિટીથી પાણી લાયા, કોલેજ બનાવી, ન્યાય મંદિર બનાવ્યા, નવનાથ મંદિર બનાવ્યા. આ તો ગ્રેવિટીથી ડ્રેનેજો ચાલે. તમે વિચાર કરો કે એનું જોવાનું જે દર્પણ હતું, જે જોવાની જે થીમ હતી, થોટ હતી, એ કેટલી ઊંચી હતી એ તમે વિચાર કરો કે મહારાજા પોતે થઈને રાત્રે વેશ બદલીને નીકળે અને નગરજનોની તકલીફ સમજે અને સવારે એનું નિરાકરણ કરે. એવા મહારાજાના બનાવેલા શહેરની અંદર આવેલા બહારથી લોકો કમિશનર બનીને આ શહેર અને આપણા મેયરશ્રી એ વિચારતા નથી કે એની થોટની આગળ તમારી થોટ નથી. ખરેખર આ વડોદરા શહેરને તમારે દીર્ઘદ્રષ્ટિ રાખીને બચાવવું જોઈએ એ હું કહેવા માગું છું.
બતુ સાહેબ, 2 દિવસ પહેલા કલેક્ટર કચેરીમાં આગ લાગી અને એ જ દિવસે અમારા હાથે એક પત્ર આવ્યો. એ પત્રમાં કારેલીબાગ વિસ્તારના એક રહીશે વિજય રૂપાણી સાહેબને ઉદ્દેશીને પત્ર લખ્યો છે અને એમાં એવો આક્ષેપ કર્યો છે કે આપણા municipal commissioner doctor Vinod Rao જ્યારે વડોદરાના કલેક્ટર હતા ત્યારે તેમણે 400 કરોડનું કટકી કૌભાંડ આચર્યું હતું અને એને કારણે આપણા સરકારને જે 1369 કરોડનું પ્રીમિયમની આવક થવી જોઈતી હતી તે ના થઈ શકી, સરકારને એટલું નુકસાન થયું. હવે આગની ઘટનાને અને આ જે પત્ર, જે એક દસ્તાવેજ છે, એવા બીજા અનેક દસ્તાવેજ હોઈ શકે, તો આ બે બાબતોને જોડાણ જેવું લાગી રહ્યું છે તમને? એવું શક્યતા લાગી રહ્યું છે કે આગ જે છે એ અકસ્માત ના હોય, આયોજનપૂર્વકની હોઈ શકે ખરી?